2110. તમે કોમેન્ટમાં કહેજો કે આ 2110 આપણે શું કામ લખીએ.
બીજી મોટર લે જા.
બીજી મોટરથી.
સાગર વાઢેર બોલે.
સાગર 2 3 ને સ્ટાર્ટ. તો કલવો બે ત્રણ મતથી આગળ છે.
રાણો કાઢીને બારી લખાઈ આવા.
હા, એટલા સોયાબીન. તો સોયાબીન હવે ગામને દેખાડતો દેખાડતો સાહેબ. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો, કેમ કે સિલેક્ટેડ માણસો હંમેશા મજામાં હોય છે. જય સોનલમાં. તો આપણી યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે. અને અત્યારે આપણે ઘોડો તૈયાર કરી લીધો છે કે આમાં નામય લખાઈ ગયું SK Vadher and group આપણા ચેનલનું. અને અહીંયા 2110, આ હું હમી રાખની ગાડી તો દેખાય ને અહીં 2110. તમે કોમેન્ટમાં કહેજો કે આ 2110 આપણે શું કામ લખીએ, જેને ખબર હોય નહીં, બાકી ખોટે ખોટા લખતા નહીં કંઈ કારણ વગર. ને સહદેવને તારા વાળ કપાવવાનું છે, તો આ નામ આપણે ચેન્જ કરવાનું હતું પણ પછી રહેવા દીધું કે આ છે ને પછી કરાવી નાખશું, અત્યારે બહુ મસ્ત છે. બાકી આ કાઢી નાખશું ને તો પછી પાછું સારું નહીં લાગે એટલે. તો અમે જઈએ છીએ સાસર વાળ કપાવવા, કેમ કે આપણે ત્યાં ફાવી ગયા છે એટલે. ને હાર્દિક આજ નથી, બાકી તો હાર્દિક નહીં આવવાનું હતું, પણ હવે બે જઈએ. મારો મોબાઈલ ભૂલાઈ જાય તો હું મારો મોબાઈલ કાઢી દઉં ચાર્જિંગમાં. તો આપણા મોબાઈલમાં ચાર્જિંગ એટલું નહીં હોય, લઈ લઈએ મોબાઈલ. જો કે લાઇટ તો નથી, 10% છે, હાલશે. લાઇટ તો નહોતી સર, પણ ઇન્વર્ટરમાં મૂક્યું હતું ચાર્જમાં. તો ચલો આ બધી કપાવું જોઈએ, બહુ ગરમી થશે ને વાળ મોટા થઈ ગયા. ના, એ ગામમાં નથી જવાનું. હાલો તો ગામમાં આપણે પછી જાઉં. તો તું મને અહીંયા આમી મૂકવા તો આવા સર, કેવું નામ લખવાનું એ મને કહી દેજો કોમેન્ટ કરીને. ચલો.
મૂકતો હા, હાલીને તને મોકલું તો ખાલી.
હું કાલ સાસર ગયો હતો ને તો મોડું થઈ ગયું હતું બહુ, કેમ કે વાળ કટ કરવામાં તો મોડું થઈ ગયું હતું ને. અત્યારે આપણે છે ને ગાડી ધોવા આવી આવ્યા, કેમ કે આ હતી ગારો ગારો કેટલા દિવસથી, કેમ કે જાડા મોટો વરસાદ આવી જાય ને તો એ રસ્તામાં બહુ ગારો ને એવું બધું હોય તો પછી આને ધોઈ નાખીએ, કેમ કે પછી છે ને હળવાનું ચાલુ થઈ જાય ગારો રહ્યો હોય ને ત્યાં. તો આ હું આવ્યો નહીં પેલા ભાઈએ ધોઈ નાખી ગાડી, હું આ લઈને આવ્યો છું નહીં અહીંયા આપણી વાડીએથી, કે હવે આનો વારો લઈ લે. તો આ ગાડી તો ઓલમોસ્ટ લગભગ ધોવાઈ જ ગઈ આખી. અને આપણે આ જૂની ગાડીનો વારો છે ને આપણે પાણી હાલે માંડવીમાં, કેમ કે વરસાદ જરાય છે જ નહીં હવે. જો કે જોઈએ વરસાદ પણ આવતો નથી, તો માંડવીમાં પાણી ચાલુ કરી દીધું. ત્યાં આટો મારી જાવ.
હા, તો બીજું
હાલો, આને ડબલ કોડી મારીને જ ધોઈ છે. સમ આ બધી તૂટી ગયું આ ગાડીમાં, એટલે હવે લગભગ આપણે ટૂંક સમયમાં છે ને નવી ગાડી લેવાના છે, જ્યાં સુધી આનાથી કામ હકવીએ, કેમ કે આમાં છે ને કંઈક ને કંઈક તૂટેલું. બે વાર એન્જિન બનાવ્યું પણ 6 મહિના થઈને ત્યાં પૂરી કરી દઈશ. હા ભાઈ, આ ગાડી પૂરી કરી દે આખી આને, એટલી હાકે આ રસ્તામાં. આ રસ્તામાં એ સાલી સાલી જતો હોય. આ તમે જો, આ કે સાલી સાલી હાંકવાનો રસ્તો છે. લે લે, હાલ હું સા.
હા, તો જવાનું નીકળો.
ચાલો આપણે પાણીવાળા ત્યાં આટો મારવા સવારનું જવાનું હતું, પણ હવે અત્યારે ટાઈમ મળી ગયો તો હું જાઉં છું ત્યાં. ના ભાઈને આ ગાડી ધોવરાવીએ. આપણા ખેતર આવી ગયા છે, આપણે પાણી ચાલુ છે ત્યાં, તો વધી હશે તો અહીંયા મૂકી દીધી અને વાડીએ લઈ જઈશું. જો કે બાંધવાનું બાકી છે અહીંથી એક ઓલું, આમાં એક જ હેર બાંધી, હવે બીજી બાંધવાની છે. તો વાંથી આપણે માથેથી પાણી પીતું આવે, તો ત્યાં ઊભા છે આપણો માણસ.
રાહ જ જોતો હોય છે. તો એવી રીતે આપણે પાણી પાઈએ, કેમ કે આપણે આડું વાઈએ. એક વર્ષ છે ને આમ ઊભું વાયું ને તો એમાં પાણી પાવાની ને વચમાં નીક નાખવાની ને એવી બધી બહુ રામાયણ થતી. એટલે જે કહેતા હોય, મારો વિડીયો ક્યાંથી જોતા હોય એ મને ખબર નથી. અમે આને છે ને ઉભાર કહીએ, ઉભાર કા નીક. તમે લગભગ ધોરીઓ કે એવું કંઈક કહેતા હશો. અમારે કેમ એક જ બાંધી?
એક જ, એક જ.
કેમ બે બાંધવાની નથી?
ના, એક જ બાંધવાની.
એવું કેમ કર્યું?
એવું રાખવાનું.
<laughs> આમ તો બેન હે માર તો આ કેમ અહીંથી વાળો, ઓલા પરથી કેમ નથી વાળતા? આ ભાંગું કેમ નથી પાતા 20 નંબરમાં?
એમાં ચાલુ છે.
ચાલુ છે? ક્યાં ચાલુ છે? હું તો આગળ જોઈને આવ્યો. <laughs> અહીંથી પાવ ને પણ ત્યાં
એ નાચી માથી.
એ બાજુથી પાડે. વાળી બે મોટરો કરી દેવાય ને.
બે મોટરો તો ક્યાંથી લાવ્યું? તું લે તો જા, બીજી મોટર.
<laughs> કઈ નથી, વાથી પાણી વાળીએ અને અહીં પહોંચી ગયા.
બીજી મોટર લે જા.
બીજી મોટર તો કાળા બાપા આવે ને પછી.
બે મોટર કર.
આ ભાઈનું કહેવાનું એમ છે, બીજી મોટર લાવવી ક્યાંથી? કે એક આપણી છે એનાથી પૂરું નથી થતું. તો કે આપણી જે અત્યારે બધી વાળતા હોય, બાકી તો મળી જાય આજુબાજુમાંથી, એવું કંઈ છે નહીં. આપણે સહદેવ પણ અહીં આવ્યો હતો ને, અહીંયા આગળ ચાલુ કરી દીધો. તો અમે બે છે ને અહીંથી રેસ લગાડીએ, કેમ કે આ સફેદ પટ્ટી છે ને વાં સુધી છે, આપણે ખૂણે નીકળવાનું છે. તો હું ને સહદેવ બે ભાગ ગયા અહીંથી કે કોણ પહેલા અહીંયા પૂગે. હાલો, બ્લોગ ચાલુ રાખીએ. ચાલ.
ઈ મારુતિમાં લઈ જાય બટ.
હા, હાલો, જે જીતે જાય ને મારુતિમાં લઈ જાય. હે? હા. જે જીતે ઈ ને તો ધીમે ધીમે હાલે એમ. જે પાછળ પૂગે ને મારુતિમાં લઈ જાય.
હા, વટથી.
વટથી.
સાગર વાઢેર બોલે.
સાગર વાઢેર બોલે મેરી સામે. sk Vadher બોલે. ઉભો રહે, ચપ્પલ હાથમાં પહેર લે. તો આપણે ચપ્પલ હાથમાં લઈ લીધા, હાથમાં લીધા. હું કહું ને અહીંયા ઉભો રહે, એમ હાલે રાખ મારે. આડે ધડે પછી તું હેઠો ગયો તેમ નહીં હાલે. હાલો. તો 1, 2, 3 ને સ્ટાર્ટ. કોલ વેતો છો? એમ નો હાથ તો માંડવીમાં શૂટ. એ તો કલવો બે ત્રણ મતથી આગળ છે. તે દોડાતું નથી મારાથી, મને શ્વાસ ચડી ગયો. કેમ કે આમાં હલાય એમ જ નથી, માંડવી બહુ છે ને, પગોમાં લાગે. આ ભાઈ, આ ગેમ નહીં હાલે, કેન્સલ. બીજી રમવી હોય તો હાલ. આ તો ખાલી ટ્રાય હતી. તો ગાઈઝ, આ ખાલી ટ્રાય હતી. શ્વાસ ચડી ગયો લા એટલામાં. તો કે 5 કિલોમીટર હું દોડી નાખું, આ શ્વાસ ચડે.
વટ બેલા અને મારી
હા, પણ હા, લઈ જાય, લઈ જાય. હા, પણ લઈ જાય.
મારુતિમાં નહીં લઈ જાય ને તો નાનીની પાછળ બાયલો લખાઈ આવા હું. રાણો કાઢીને બાયલો લખાઈ આવા. એ વટથી પણ.
હા, હા, લઈ આવા.
હા, બસ.
લઈ જાય. અરે, તું તો હાસુ કઈ થઈ ગયો. તો સિરિયસ થઈ ગયો કલવો. તો આપણે આને આ બટોડી લઈ જાય. પહેલાં તો ઉપડતી નથી ગાડી, કેમ કે અમે કાલનું છે ને આમને આમ જ છે. કાલ આ ગામમાં લઈ ગયો હતો ને તોય ગાડી હાલતી નથી, તો આજ પાછી લઈ જાય, પણ સલું નથી થતી અત્યારે, કેમ કે આપણે મેજેવડી સોયાબી આટો મારવા જાવો ને ટ્રાય કરે.
એમ ના એમ ફૂંક થોડું, આમ આમ મોઢું અડાડે ફૂંક માર. એમ ના હાવ અડાડી દે મોઢું ને વેક્યુમ થવું જોઈએ. તારાથી નહીં લાગે. આમ રહો. હાલો મોબાઈલ પકડ. હવે માર કે મોટા માર્ક લાગી તો નથી ને. જો ઉપર છે, વાર લાગે ભાઈ આવી. ના એ ટાંકી ભરી, આમાં પેટ્રોલ થોડું નાખ્યા નાખી પછી. અને ટાંકી એક વખત આમાં કેટલા 2-3 લીટર પેટ્રોલ પડ્યું ને ટાંકી તૂટી ગઈ. શોખ દીધો લગભગ
શોખ તો બાપુ કરી દીધો હે.
કાલને એમ જ
ગેર પડે એટલે તમને ખાલી શું કે
ગાડી ઝટકો મારી.
લાય અમે જાય જ્યાં સુધી ગાડી લઈ જાય ત્યાં સુધી
હા ભાઈ મારું મન
પહોંચી ગયા ને આપણે સોયાબી જોઈ લઈએ. જો કે હારસ છે, સહદેવ્યા બતાવ્યા હતા એકવાર, પણ તોય આ લાંબા હોય જાય ને તેમાં બે બે ઝીંગું દેખાશે ને આમાં ટળી ગયા, આમાં અંદર ને જ જવાય એમ. જો કે ખળી પડી ગઈ, પીળા પીળા થઈ ગયા બધા, એટલે હવે ટૂંક સમયમાં પાકી જાય સોયાબી. ને થાંભલાને આપણે અહીંયા છે, તમે કોમેન્ટ કરજો આ બધાને અહીંથી હટાવવા હોય તો ક્યાંય અરજી દેવાની હોય, બરાબર. થોડાક સોયાબીન છે ને બાકી રહી ગયા હતા વાવવાના, કેમ કે વરસાદ આવી ગયો હતો ને એટલે. તો એમાં છે ને એટલામાં સેવાર કરી તો એ ઢોરને ખાવા માટે થઈ જાય. વરસાદ સાતાય આવે છે થોડા થોડા, એટલે આપણે વહેલી તકે અહીંથી ભાગવાનું છે, બાકી પથારી ફરી જાય. એ ન્યા હું બેઠો હલે સાતા ધીમે ધીમે શરૂ છે, એ પહેલાં અહીંથી ભાગી જવાનું છે. બાકી છે ને અમે બે અહીં હલવાઈએ જ કેમ કે આમાં ગાડી દોરી નહીં જાય, ગારો સોટકી એટલે. એ રેવા દે, થોડો માંડવીનું ડાળું છે, આમાં ઈંગું છે, ડાળ્યું નહીં, સોરી.
બધામાં આવી રીતનું છે તમને એક જ છે.
આ એક જ છોડવો છે, આ એક છોડવો છે ને એટલે ઊભો રે ના, એટલા સોયાબી છે.
લાવો વાત
તો તો તમે અંદાજો મારી શકો કે કેટલા થશે. આને શું હવે કર્યું?
16 પ્રો મેક્સ આવે કે 70 પ્રો મેક્સ આવે?
કમબેક થઈ જાય, વાંધો નહીં આવે, સોયાબી કરાવશે. હાલે તો પકડ, તો વાત કરી લો, ફોન આવશે. તોડવાની એટલી બરબાદી કરીને તો મેં પૈસા લેવામાં આવશે. અત્યારે સમારવા કોઈ નહીં લઈ જાય.
કાલે મારુતિમાં થવાની છે.
કાંઈ નહીં ભાઈ, એવું કાંઈ હોય કઈ રેસમાં કે ખેતરમાં રેસ હોય,
હા, એમ કે સાગર વાઢેર બોલે.
એવું કાંઈ હોય નહીં.
મને કોઈ કેમ કહે કે સહદેવ વાઢેર
તો હાલો, અમે અહીં વરસાદ ચાલુ થઈ ગયા, આપણે અહીંથી નીકળીએ વેલી તકે. અને ફાલ જોવા માંડવીને દાળ ઉપાડે અમારે સહદેવ આનું ઉપાડ્યું. જો તમે સોયાબીન હવે ગામને દેખાડતો દેખાડતો સાહેબ કે સારું છે. સોયાબીન હારા જ હતા પહેલેથી. ચાલુ થઈ ગયો, જોઈ શક દેખાય તો નીકળીએ તો હવે એમાં કઈ.
તો પડવાળો હું છે જા કઈ છે લોકો એટલે બે અહીં
તો આપણે અત્યારે અડધે પી ગયા ને વરસાદ ચાલુ થઈ ગયો. આમાં તમને દેખાય, આમ તો લગભગ નહીં દેખાય, સાટા પડે ને. હવે હાકડી નાળમાં હલવાના બાવળું ને એવું જ છે અહીંયા. ને ગાડી બંધ પડી ગઈ, હવે આપણે ટ્રાય કરીએ ઉપડી જાય તો. હવે ગાડી છે ને આનો જ આઈડિયા હતો આવી ગાડી લાવવાનો.
એટલે કિક માર હાલ
એ તારું ઓલું નડે એટલે હાથમાં
પડી ગયો.
ગાડી કોણ હાકે?
હા, હવે તમારે પ્રેન્ક કર્યો હવે તો
હાલો ના, એલા પ્રિયંક નથી. હાલો આ ગાડી ક્લેસ દબ્બા વગરની ગેર પાડું. હાલીએ,
પછી ગાડીની એન્જિન પૂરું કરી નાખ્યું.
આમાં બાવળું છે, આમાંથી કેમ જવું વળી?
અમે આ ગાડીમાં હું કે કેરોસીન નાખીને હાથ
ને વરસાદ વધવામાં છે, 2-3 મતથી આગળ છે વરસાદ. હે હાલે પકડ. વરસાદ ગાડીએ પૂગી જાય ને ત્યાં એટલો વરસાદ નતો, અત્યારે અહીંયા વધુ છે વરસાદ. બોલાવી એટલે એ ગમે ત્યાં હું ચડાવી દે બોલાવે કે હું લઈ હાલો
હાલે
તોડવા લઈને જાય. એ કાળા બાપાને હુવા દેશે
બધા હોઈ ગયા.
બધા.